તો આજે આપણા રસોડામાં બની રહી છે એકદમ ટેસ્ટી અને રેગ્યુલર બનતી ગુજરાતી થાળી. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં અડધો કપ તુવેરની દાળ લઈને સારી રીતે ધોઈ ને દોઢ ગ્લાસ પાણી, એક ચમચી મીઠું, અડધી ચમચી હળદર અને એક ચમચી તેલ નાખી અને બેથી ત્રણ વિસલ થાય ત્યાર સુધી એને બોઇલ કરવા મૂકી દીધી છે. જ્યાર સુધી દાળ બોઇલ થઈ રહી છે ત્યાર સુધી આપણે ચોખાને બી મૂકી દઈએ. તો સારી રીતે મેં અહીંયા કોલમ ચોખા બે કપ લઈ લીધા છે અને ધોઈને એની અંદર દોઢ ગ્લાસ પાણી નાખી, એક ચમચી મીઠું અને અડધી ચમચી ઘી નાખીને આપણે ચોખાને બી સારી રીતે થવા દઈશું. તો દાળ અને ચોખા થઈ રહ્યા છે ત્યાર સુધી અહીંયા એક વાટકો ભરીને મેં લોટ પણ બાંધી લીધો છે. લોટને સાઈડ પર મૂકી દીધું છે અને અહીંયા આપણા સરસ મજાના સફેદ એવા સરસ સોફ્ટવાળા રાઈસ રેડી થઈ ગયા છે. એક ભરતાના રીંગણાને મેં કાપી ગોલ ગોલ સ્લાઇસમાં અને હળદર, ધાણા જીરું, મીઠું, લાલ મરચાંની ભૂકી અને અદરક લસણ નાખીને એકથી દોઢ કલાક સુધી મેરિનેટ થવા માટે મૂકી દીધા હતા. અને હવે આપણે એને સારી રીતે ફ્રાય કરી લેશું. તો જ્યાર સુધી આ આપણી વેંગણની કાતરી યા વેંગણના કાપ ફ્રાય થઈ રહ્યા છે ત્યાર સુધી આપણે જોઈ લઈએ કે આપણી દાળ થઈ ગઈ છે કે નહીં. તો અહીંયા આપણી દાળ બહુ સારી રીતે બોઇલ થઈ ગઈ છે. તો એની અંદર હવે આપણે નાખી દઈશું થોડાક લીમડાના પાન, ત્રણથી ચાર મરચાં અને થોડીક કોથમીર. અડધું લીંબુ નાખી દઈશું. આપ ચાહો તો વધારે બી નાખી શકો છો અગર આપણને ખાટી દાળ પસંદ છે તો. બે ચમચી સાકર નાખી દીધી છે. એક ચમચી ધાણા જીરું અને અડધી ચમચી લાલ મરચાંની ભૂકી નાખીને સારી રીતે આપણે મિક્સ કરી દીધું છે. મિક્સ થઈ જાય એટલે અડધો ગ્લાસ પાણી પણ નાખી દીધું છે. હવે આપણે આ દાળને બોઇલ થવા દઈશું ત્યાર સુધી જે વેંગણની કાતરી આપણે રાખી હતી ફ્રાય થવા એને આપણે પલટાવી લેશું, તાકે બંને બાજુ સારી રીતે આ કાતરી ફ્રાય થઈ જાય. કારણ કે આ કાતરીને પાકતા થોડીક વાર લાગે છે, પણ ટેસ્ટી બહુ જ સરસ થાય છે. તો હવે દાળનો વઘાર કરી લઈએ. તો એક ચમચી તેલ અને એક ચમચી ઘી નાખી ને એની અંદર અડધી ચમચી મેથી, અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું નાખી દઈશું. થઈ જાય એટલે થોડા કડી પત્તા અને અડધી ચમચી હિંગ નાખી દઈશું. બધું વઘાર સારી રીતે થઈ જાય એટલે દાળની અંદર આ વઘાર આપણે નાખી અને દાળને ઢાંકી દઈશું, કારણ કે વઘારની જે સુગંધ છે એ દાળમાં સારી રીતે બેસી જાય.
હવે દાળને થોડીક વાર માટે બોઇલ થવા દઈશું અને જે આપણી વેંગણની કાપ યા વેંગણની કાતરી છે એને પલટાવી લેશું. તમને અહીંયા એવું લાગશે કે આ દાજી ગઈ છે યા બળી ગઈ છે, પણ એવું નથી, આ થોડી ક્રિસ્પી થઈ ગઈ છે અને ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. તો એક બેચ આપણે કાઢી લીધું છે. હવે જે વધારાની કાતરી છે એને બી આપણે સારી રીતે ફ્રાય કરી લેશું. તો આ થોડી જાડી હતી એને એટલે આને મેં કવર કરી અને થોડીક વાર પાકવા દીધી છે. અહીંયા આપણી દાળ એકદમ સરસ મજાની રેડી થઈ ગઈ છે, તો આપણે રોટલી બનાવવાનું બી શરૂ કરી દઈએ. તો મસ્ત ગોલ ગોલ સરસ એવી સોફ્ટ ફૂલેલી ફૂલેલી આપણી રોટલી અહીંયા તૈયાર થઈ રહી છે. દાળ ભાત સાથે ગરમ ગરમ રોટલી ખાવાની પણ ઘણી જ મજા આવે છે. તો આ આપણી સરસ એવી રોટલી તૈયાર થઈ રહી છે. રેસીપી અગર આપને પસંદ આવતી હોય તો આપ લાઇક અને શેર કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો જરૂર જરૂરથી કરજો. ને અહીંયા આપણી ટેસ્ટી એવી ગુજરાતી થાળી રેડી છે, તો ચલો સર્વ કરીએ. મારી ચેનલ પર ઘણી રેસીપી છે, આપ બધી રેસીપી જરૂરથી જોજો, લાઇક, શેર અને કમેન્ટ કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને રેસીપી અહીંયા સુધી જોવા માટે અને મારી સાથે રહેવા માટે આપનો ઘણો ઘણો આભાર. તો ફરી મળીશું એક નવી જ વેરાયટી અને નવા જ વીડિયો સાથે. ત્યાર સુધી તમે આ થાળી બનાવીને જરૂરથી એન્જોય કરજો અને કેવી બની હતી એ મને જરૂરથી કહેજો. તો thank you અહીંયા સુધી.